તમારા ઘરે લાલન બિરાજે છે એ પોતે જ ભગવાન છે. આકાશમાંથી નહીં આવે, ક્યાંથી પ્રગટ નહીં થાય. મહાપ્રભુજી એમ નથી કહેતા આમાંથી ઠાકોરજી પ્રગટ થશે. મહાપ્રભુજી કહે છે આ જ ઠાકોરજી છે. કારણ કે જેને ભજો છો એમાં જ અવિશ્વાસ કરશો તો એ ક્યારે અનુભવ નહીં કરાવે. હે ભગવાન, દર્શન ક્યારે આપશો? પ્રભુ આપી રહ્યો છે, કોણ છે? પ્રભુ સામે પ્રશ્ન કરશે. કોઈ કે આ મૂર્તિ ભગવાન છે? ના, કોઈ મૂર્તિમાં તાકાત નથી કે ભગવાન બની શકે. કોઈ મૂર્તિમાં તાકાત નથી, પણ ભગવાનમાં એ તાકાત છે કે તમારા ભાવને સાચવવા માટે મૂર્તિ બનીને તમારા ઘરે બિરાજી શકે. એટલે ઠાકોરજી લાલન બનીને તમારા ઘરે બિરાજેલો છે. આ મૂર્તિ લાલન નથી બનવાની. આ ઠાકોરજીનું જે સ્વરૂપ છે એમાંથી ભગવાન નથી પ્રગટ થવાના, ભગવાન સ્વરૂપ બનીને બિરાજ્યા છે. હંમેશા એવો વિચાર રાખજો. આસમાન જમીનનો ફરક છે આ બે વાતમાં, શબ્દોના થોડાક જ ફરક છે, પણ એ ફરકથી ભક્તિમાં ફરક પડી જાય છે. એટલે આ સ્પષ્ટ હોવું જોઈએ. મહાપ્રભુજી જે આજ્ઞા કરે છે, સાક્ષાત પ્રભુ નંદ નંદન યશોદા યશોદોત્સંગ લાલિત, યશોદાજીના ગોદમાં ખેલનારા પ્રભુ જ તમારી ગોદમાં ખેલી રહ્યા છે. એક સેકન્ડ માટે પણ અન્યથા ભાવ નહીં આવવો જોઈએ. પ્રભુમાં ત્રણ ભાવ ક્યારે નહીં લાવવા. સૌથી પહેલો અપ્રગટતાનો ભાવ. ઠાકોરજી જુદા અને આ ઠાકોરજી લાલનનું સ્વરૂપ જુદું, મૂર્તિ જુદા, ચિત્ર જુદા, બે અભેદ કરીને જાણવા. મહાપ્રભુજી આજ્ઞા કરે છે ગ્રંથમાં, જ્યાં ઠાકોરજીનો હાથ છે એ જ આમનો હાથ છે, ત્યાં જ હાથ છે. જ્યાં પ્રભુનું આમનું ચરણ છે એ ત્યાં જ ઠાકોરજીનું ચરણ છે. એ સર્વાંગ પ્રભુ જ તમારી સેવા સ્વીકારે છે. ભેદ બુદ્ધિ કાઢી નાખો. સૌથી પહેલા પ્રગટ લાલન બિરાજે છે, એ જ કૃષ્ણ છે. આ પ્રગટતાનો ભાવ. બીજો વિપરીતતાનો ભાવ, અસમર્થ, ત્રીજો અસમર્થતાનો ભાવ. એક અસમર્થતાનો ભાવ કેવો? આટલા નાનકડા લાલન આટલો મોટો 56 ભોગ કઈ રીતે આરોગી શકે? એમ થાય ને આપણને, લાલન તો આટલા નાનકડા છે અને 100 ડબ્બાનો 56 ભોગ. એ ભગવાન છે. એ મિશ્રીમાં પણ ઓડકાર લઈ લે અને 100 ડબ્બામાં એ ભૂખ્યો રે એવો છે. એ 100 ડબ્બા ભરો ને તોય કે ના, મને તો હજી ભૂખ લાગી. આની ઓર આની ઓર, કેવા સહસ્ત્ર ભુજા ધરીને ગિરિરાજ બાબા પ્રગટ થયા. બધું ધર્યું, ખતમ થવા લાગ્યું, ગભરાયા વ્રજવાસીઓ અને માટલું ઉચકી ઉચકીને ભાગવા લાગ્યા કે આ તો પ્રસાદે નહીં છોડે.
ઘણીવાર પ્રગટ હોય તો આરોગ્ય નહીં ઠાકોરજી. અરે એ હંમેશા તમારી પહોંચની અંદર થઈને તમારે ત્યાં બિરાજે છે. કારણ કે આરોગવા લાગે ને તો તમે સાચવી નહીં શકો. અઠવાડિયું ધર્યા પછી તો કહેશો આ તો ખરેખર આરોગી જાય છે, પછી તો આજુબાજુથી કમ્પ્લેનો ચાલુ થઈ જશે. એટલે કે પ્રભુ ક્યારે પણ જીવને એની અસમર્થતાનું ભાન કરાવતા નથી. તમારી પાસે જે હશે ને એવા જ થઈને બિરાજશે. એટલે આપણને ન માંગે અને ન બોલે એવો જ પોસાય એવો ઠાકોરજી છે. એટલે તમારા ભાવને કારણે એવો થઈને બિરાજ્યો છે. એ નથી બોલતો એમાં એની કમી નથી, કમી તમારી છે. કારણ કે બોલતો ભગવાન તમને ચાલે એમ નથી. નહીં તો એ બોલતો થઈ જાય ને બધું કહી દે તો પતી ગયું. એ આરોગ તો થઈ જાય ને બધું આરોગવા લાગે તો પૂરું થઈ ગયું. અઠવાડિયામાં ઝાપી લઈને અમારે ત્યાં આવી જાઓ, ભાઈ રાખો તમારા લાલન, આ તો ખરેખર આરોગ્ય છે ને ખરેખર બોલે છે. એટલે અમે પહેલેથી એવા જ પધરાયા છે જે તમારાથી સચવાય. અને એટલે એમાં ભગવાનનો વાંક ન કાઢતા, આપણી અસમર્થતાને સ્વીકારજો કે આવા જ સચવાય એવા છે, આવા જ અમારે ત્યાં બિરાજે એવા છે. વિચાર્યા પછી હવે લાગ્યું કે નહીં જે છે બરાબર છે? જો આ બધાને થઈ ગયું ભાઈ. એટલે હવે ખોટી ખોટી માંગણી કરતા નહીં. ક્યારે બોલશો, ક્યારે માંગશો? તો હું તો હમણાં બોલું, તું સાંભળવા તૈયાર છું? હું તો હમણાં આરોગું, તને ધરવાની તાકાત છે? અરે મિશ્રીમાંથી સખડી કહી દઈએ તોય પગે લાગી જો, અમારાથી જ નહીં થાય. વિચાર કરો, મિશ્રીમાંથી અનસખડી કે સખડીમાં લઈ જઈએ તોય તૈયારી નથી, તો આરોગ તો ઠાકોરજી ચાલે. જો પાછા ના પાડે જ. એટલે હવે જે છે બરાબર છે ને? જો કેવા સમજદાર છે. અસમર્થતા સમજાઈ જાય ને તો અલ્પ કૃપા પણ મોટી લાગવા માંડે. અત્યારે મોટી કૃપા પણ નાની લાગતી હતી, કારણ કે આપણે લાગે આપણે તો સમર્થ છીએ, પણ અસમર્થતાનું ભાન થાય ને ત્યારે એની નાનકડી કૃપા પણ મોટી જેવી લાગે. તો કીડીના દરમાં બે ટીપા પાણી જાય ને તો એને પૂર જેવું લાગે. બે ટીપા છે પણ અસમર્થ છે ને, એની કેપેસિટી જ એટલી છે, એને આપણું સામર્થ્ય જ એટલું છે. એટલે મહાપ્રભુજી એવી કૃપા કરી છે કે આપણને એવા ઠાકોરજી પધરાયા છે જે આપણાથી સચવાય. અને કર્યા પછી પણ એમ થાય મેં જો આટલું કર્યું ઠાકોરજી માટે. હવે વિચારવા જાઓ તો કાંઈ જ નથી, છતાંય કરીને કેવો સંતોષ પ્રભુ આપે. આજ સુધી ઠાકોરજીએ કોઈની પાસે પણ એ નથી માંગ્યું જે એ આપી ન શકે. કુંભનદાસજીને પણ ત્યાં પધારે ને વાર્તામાં જુઓ, કહ્યું કુંભન સખાન में होड़ लगी है, सब अपने अपने घर से सामग्री लाए हैं, अरे प्रभु आपको आरोगनो कहाँ है?
ખબર છે કુંભનદાસજીને ત્યાં શું બન્યું છે? અરે બેજર કી રોટી, ટેટી કો શાક, દહીં ઓર સંધાનો. અરે પ્રભુ એ તો સબ ઘર મેં. નહીં તો એટલા નિષ્કંચન કુંભનદાસજી ઘરમાં કાંઈ જ નહીં, બેજરની રોટી બનાવે, ટેટીનું ઝાડ હતું એમાંથી પેલા કૈડા કહીએ ને, એ ટેટી તોડીને લાવે અને એનું શાક બનાવે. ઠાકોરજી એ જ માંગ્યું જે ઘરે હતું. ક્યાંય કહ્યું નહીં મોહનથાળ, મઠડી, ઠોર આ જોઈશે. ખબર છે નહીં આપી શકે એવું ભગવાન ક્યારે માંગતા જ નથી. તમારા ઘરે હશે, તમારા સામર્થ્યમાં હશે, તમારી પહોંચમાં હશે. ભગવાન કૃષ્ણ એવો છે ને, એ ક્યારે કોઈને પણ એની અસમર્થતાનું ભાન નથી કરાવતો, ઉલટાનો એને સર્વ સમર્થ બતાવે છે. કે અરે મારે તો છોલે જ આરોગવા હતા, જો ને આમાં કેવો ઓડકાર મને આવી જાય છે. પદ્મનાભદાસજી છોલે ધરે ને તોય એમાં ઠાકોરજી પ્રેમથી આરોગે. ચલ ને જો આ દાળ તો છે, લાઈને મને પીજે, છોલે જ હતા. જે પ્રસાદ લે ને એમાંથી દાળનો સ્વાદ આવે. આ ભાત છે તો ખરા. પ્રભુ ભાવના કરે છે અને અનુભવ ભક્તને કરાવે છે. તો આ કૃપાળુતા પ્રભુની. તો કૃષ્ણ ભગવાન છે અને તમે કૃષ્ણ ચરિત્ર એટલે ભગવાનનું ચરિત્ર સાંભળવા જઈ રહ્યા છો. અને મહાપ્રભુજીની આજ્ઞા છે કે મનુ તે નૈવ લૌકિકમ, કૃષ્ણ લૌકિક સ્વામી જેવો નથી, એ લૌકિક નથી, પરમ લૌકિક છે. એટલે ક્યારે પણ કૃષ્ણ માટે લૌકિક ભાવ લાવી લૌકિક વ્યવહારના વિચાર, અરે મારાથી આ ભૂલ થઈ, ભગવાન મારું આમ કરી નાખશે, મનુ તે નહીં, આ લૌકિક નથી. તમે કંઈક ચૂકી ગયા એટલે તમારું બગાડી નાખે, આવું તો માણસે ન કરે તો ભગવાન કરે? ઘણીવાર લોકો એટલા બધા ડરાવી દીધા છે ને, ચલો બીજા બધાથી ડરજો, કૃષ્ણથી તો ન ડરો. એક કૃષ્ણને તો બાકાત રાખો કે આ એક ઠાકોરજી એવો છે, હું ગમે તેવી ભૂલ કરી દઉં ને તો એ સામેથી આવીને મને ભેટવાનો જ છે, એ ખાતરી છે.